એક જ સાઈડ પકડી રાખ. અત્યારે સવારે છ વાગે હાજીપુરથી નીકળી ગયા છીએ અમે. ટોટલ પાસઠની સંખ્યા છે હાજીપુર પગપાળા સંઘ. ટોટલ અમે બધા પાસઠ લોકો છે હાલ. આ અમારી આખી જર્ની ત્યાસી કિલોમીટરની રહેવાની છે. આખી પગપાળા સંઘ છે. અત્યારે સાત વાગી રહ્યા છે. મેં સવારે છ વાગ્યાનો વિડીયો હાલ ઉતાર્યો નથી, એનું કારણ કે અંધારું હતું. અમે આરતી વારતી કરીને બધા ગામવાસીઓ નીકળી ગયા છે. તો અમારા આ ટોટલ બે દિવસની જર્ની રહેવાની છે. એમાં બે દિવસમાં શું થાય છે, કેવું રહે છે, બધું એક્સપિરિયન્સ અમે તમને જણાવશું આ વિડીયોમાં. તો છેક આગળ સુધી અમારો વિડીયો જોજો અને ટોટલ ત્રણ વિડીયો આવશે. અમે ત્રીજા દિવસે ઊંઝા પહોંચી જઈશું. અત્યારે અમે નવ વાગે એક બ્રેક છે ચાનો, ત્યાં અત્યારે જઈ રહ્યા છે અમે. હોટલ જોડે બ્રેક છે, રહીશું. આજે રાતે અને કાલ રાતનો વિસામો. આજે રાતે અમારે પહેલો દિવસ, ત્યાં અમારે પામોલ રહેવાનું છે અને બીજા દિવસે કોસા રહેવાનું છે અને ત્રીજા દિવસે અમે ઊંઝા પહોંચી જઈશું. તો અમારા જોડે સંપર્ક બનાવતા રહેજો, અમે બધું તમને વિડીયોના માધ્યમથી તમને બધી માહિતી આપતા રહીશું.
ये रचित है, डांस कर रहा है.
ત્રણ કિલોમીટર ચાલે છે. હવે ગુરુભાઈને કહીશું કે એમના શરીરમાં કેવું લાગે. ગુરુભાઈ, પરસેવો વળે છે? થાક લાગ્યો તમને?
હા હા, ના, થાક નહીં લાગ્યો.
જરા પણ નહીં?
ના,
અત્યારે હવાર હવારે થોડો
સારું છે, અત્યારે વાતાવરણ સારું છે.
વાતાવરણ ગરમ નથી લાગતું તમને?
ના ના ના, ગરમ નથી, સારું.
નથી લાગતું?
થાક નથી લાગ્યો ને?
ના, થાક નથી લાગ્યો.
તો બરોબર.
અત્યારે એક મોટો ઢાળ આવી રહ્યો છે. તમને કેમેરામેન શ્રી તમને આગળથી ચાલુ છે.
એ આમાં બતાવશે.
તો આપણે અત્યારે જીતોડમાં છે. જીતોડનું આપણે હનુમાનજી મંદિર જે પ્રખ્યાત છે, જ્યાં ગમન ભુવાજી પણ ઘણીવાર આવતા રહે છે, ત્યાં તેના આપણે સૌ પ્રથમ દર્શન કરાવશું. તો અમારા જોડે વિડીયોમાં જોડાવતા રહેજો, અમે આગળ જઈને બતાવતા રહીશું. આ બધાને બતાવી દો. અમારા ગામથી ચાર કિલોમીટર દૂર આવી ગયા છે. તમે આ જોઈ રહ્યા છો ગટોળાનું પ્રખ્યાત મહાકાલનું મંદિર જોઈ રહ્યા છો, નદી જોઈ રહ્યા છો, પાછળ અમારો સંઘ આવી રહ્યા છે. કેમેરામેન પાછળનું બતાવશે. આ ઢાળ બહુ મોટો છે અને અહીંયા નદી પણ છે જે હાથમતીથી વહેતી આવે છે. અમારા ટ્રેક્ટર ચલાવનારા શ્રી રુચિતભાઈ પટેલ જે અમારા સંઘમાં જોડાયેલા છે જોડે. જય ઉમિયા. બરોબર. બસ બસ, હા, હમણાં એક જ બરોબર છે. તો અત્યારે અમારા હાજીપુરની બે વિકેટો પડી ગઈ છે. એમનું નામ શ્રી આ પહેલા ચશ્માવાળા પાવન પટેલ અને બીજા શનિભાઈ પટેલ. તો તમને એમ કહેજો મને પેલા
અમાર ગેંગ પાસ, અમાર ગેંગ પાસ.
એમની જીવન સાથીનો ફોન આવ્યો છે.
પાવન પટેલ
આ ચાલુ રેકોર્ડિંગ કે નહીં કહેવાય એવું.
તો તો અમને પર્સનલ વસ્તુ છે.
સાહેબ, ઓફ રેકોર્ડિંગ માં આવજો.
બે વિકેટ પડી ગઈ છે, તો હજી બતાવતા રહીએ બીજા કોણ પડે છે.
એ પેલા
વિકેટ છે, પાણી રાખ્યું જ છે.
એ
ઘરેથી ફાન આવે છે એટલે
ચેચીસો ચેચીસો બેન થઈ ગઈ છે, થોડું શરીર ભારે પણ છે.
મારે ના
મારે બ્રેક મારાઈ જાઓ. અમારા અમારે હિમાલય હાલ
એ તમારા તમારા મારા જે ચેતીના મારા તો અમારી ઇનબિલ્ટ છે ડબલ.
ઇન બિલ્ડ આ શિક્ષક શ્રી રોજ બેસી રહે છે. આજે ના છૂટકે ઘરના બહાર ચાલવા આવ્યા છે એટલે ચેચીસ બેન થાય.
મારીને તમારી.
તો અત્યારે અમે હાજીપુરથી છ કિલોમીટર આગળ છે. તમે એમાં બાજુમાં જોઈ રહ્યા છો ધ્રુવ કાકાને, જે અમારા હાજીપુર પગપાળા સંઘમાં જોડાયેલા છે, જે ગયા વર્ષે અમારાથી ચાર કિલોમીટર આગળ ચાલતા હતા બધાથી. તો આપણે એમને પૂછી લઈએ એમના આ તાકાતનું શું કારણ છે. ધ્રુવ કાકા, તમારે જલ્દી ચાલવાનું કારણ શું?
અમારે જલ્દી ચાલવાનું કારણ માતાજીની શ્રદ્ધાથી અમે ચાલી રહ્યા છે, એટલે અમારી માતાજીની શ્રદ્ધા ફૂલ છે, એટલા માટે અમે અમારી રીતે ચાલી રહ્યા. ભગવાન તાકાત જ ચાલે છે અમને એના માટે ચાલવા માટે.
હમ અને બાકી બધા તો આમનાથી ચાર કિલોમીટર પાછળ હોય છે. અત્યારમાં દેખો ને થંબનેલમાં. ચા થેપલા નાસ્તામાં ખાઈએ છીએ અમે. આ ચા છે અને આ થેપલા છે. આપણે રાજભાઈને પૂછીએ એમને ચા થેપલા કેવા ભાયા છે. રાજુભાઈ બોલો.
થેપલા અને ચા અને કોફી પણ સારી છે, એક નંબર છે. તમે પણ લાભ લેવા આવો.
આપણું મૂડ મૂડ ફ્રેશ થઈ જાય એવું છે. આગળ માટે અમારે એનર્જી રહે એના માટે આ પ્રોવાઈડ કરવામાં આવ્યું છે. પહેલો બ્રેક છે, અત્યારે જમ્યા પછી મળીએ.
મોઢવા બેઠી ચકલી મસ્કારા મારે, મોઢવા બેઠી ચકલી મસ્કારા.
આવશે એક દાડો મારી ઉમિયા એવો લાવશે, એક કરોડ પાટીદાર ઊંઝા આવશે. હા, એમ એસ પટેલ સાહેબ. અલ્યા એક દાડો દાડો એક દાડો એક દાડો દાડો એક દાડો એક દાડો મારી ઉમિયા એવો લાવશે. એક દાડો મારી ઉમિયા એવો લાવશે, એક દાડો મારી ઉમિયા એવો લાવશે, પટેલોને મળવા લોકો વેટિંગ કરશે. વાહ વેટિંગ. હે મારા ભૈલાને મળવા લોકો વેટિંગ.
પહોંચી ગયા છે, જે દેરોલથી આગળ આવે છે. અમારા ગામથી વીસ કિલોમીટર આગળ આવી ગયા છે. ટ્રેક્ટર પાછળ છે. અમને પાણીની સેવા સદંતર યશભાઈ આપતા રહે છે અને બે ગાડીઓ મોજૂદ છે, અમને જે પણ જોઈએ આપી દે છે. જોડે તમે મારી આ પોમડી જોઈ રહ્યા છો. આ એક ઓલરાઉન્ડ પોમડી કહેવાય. તમે રૂમાલ તરીકે પણ ઉપયોગ કરી શકો, તાપ લાગે તો પણ કામ આવે, ઓલરાઉન્ડર કહેવાય. બીજું તમે મારા પગમાં જોયું હશે કે હું મોજા પહેરીને આવ્યો છું, જેથી મારા ચંપલ પહેરીને આવ્યો છું, જેથી મારા પગમાં ઘસાડો ન પડે, ફોલ્લા ન પડે, એના માટે બધા લોકો મોજા પહેરે છે. ઇનફેક્ટ કેમેરામેન સીટ પટેલ પણ મોજા પહેરીને આવ્યા છે, તમને બતાવી રહ્યા છે. હજુ અમારું પહેલું સ્ટોપ એટલે બપોરનું જમવાનું બાકી છે, હજુ પોક્યા નથી. પોકશું એટલે ફૂલ મેનુ સાથે અને ક્યાં રોકાયું છે જગ્યા બધું અમે બતાવી દઈશું તમને. જેમ જેમ જઈશું એમ એમ અપડેટ. ધજા અમારા હાજીપુર મહાકાળી મંદિરથી પૂજા કરીને બાંધી બાંધીને લઈને આવવા માગે છે. આ ક્યાંય ખુલે ને ડાયરેક્ટ ઊંઝા ઉપર માતાજીના મંદિરે ઉપર ચડાવવામાં આવે છે સીધી, વચ્ચે ક્યાંય ખુલે નહીં અને આને નીચે પણ ના મુકાય, કંઈક કપડું મૂકીએ પછી આના ધજા મુકાય. અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો, તમે બાવીસથી ત્રેવીસ કિલોમીટર અમારા ગામથી દૂર આવ્યા છે. આ અહીંયા તિરુપતિ ઋષિવન છે, જે જૂનું ઋષિવન છે. અત્યારે આગળ ઢાર પણ આવશે, બ્રિજ પણ આવશે અને બધા થોડા થાકી પણ ગયા છે. તો જોઈએ હવે આગળ કેવું થાય છે. અને આજે આ પહેલા દિવસનો બપોરનો ટાર્ગેટ પતવામાં જ આવે છે, બહુ દૂર નથી. તો જોઈએ હવે આગળ શું થાય.
બ્રિજ ઉપર ઊભા છે, કેમ કે આ અહીંયાથી બસ પસાર થઈ કાં તો કોઈ ભારે વાહન પસાર થાય ત્યારે આ બ્રિજમાં સ્પ્રિંગ હોય છે, જે આમ જમ્પિંગ થાય છે, ઊંચા નીચે થાય છે. બીજું આ નદીમાં બતાવું તો આ બધી મૂર્તિઓ તમને દેખાતી હશે, થોડું ઝૂમ કરશે કેમેરામેન. એ દશામાની મૂર્તિઓ છે અને અહીંયા જેસીબી પણ ફરતું દેખાય છે. એ મેન મારું કારણ આ જ હતું કે આ બ્રિજ બતાવું તો તમને, તમે જ્યારે પણ કોઈ વાહન જાય ત્યારે આ બ્રિજ જમ્પિંગ કરે છે. આનું કારણ એક જ છે મુખ્ય, કેમ કે કોઈ ભૂકંપ આવે એવું હોય તો આ બ્રિજ પડે નહીં, એના માટે અહીંયા સ્પ્રિંગો લગાવવામાં આવે છે અને એ બ્રિજની મજબૂતાઈ જાળવાઈ રાખવા માટે આ આવું કરવામાં આવે છે. તમે નજારો બહુ સારો છે અને આ બાજુ બતાવે તો કેમેરામેન, આ બાજુ પાણી પણ છે સરસ મજાનું, ઊંચા ઊંચા લીલોતર પણ છે, ડુંગરા પણ છે નાના મોટા. હવે આગળ આપણે જોઈશું છેક આગળ તો ત્યાં એક મોટો બ્રિજ જેવું કંઈ આવે છે, ત્યાં અમને ચડવામાં બહુ તકલીફ પડી શકે એવું છે. અત્યારથી થોડું દુખાવો શરીરમાં તો લાગે છે, પણ જોઈએ હવે ક્યાં સુધી ચલાય છે. હજી અમે જમવાથી અમે જમવાના સ્પોટથી અમે એક બે કિલોમીટર જ દૂર હશું. જમવામાં શું હશે એ પણ અમે તમને બતાવીશું, તો અમારા જોડે રહેજો, આખો વિડીયો જોજો. નવા હોય તો ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જગ્યાએ પહોંચી ગયા છે જ્યાં અમારે બેથી અઢી કલાકનો રેસ્ટ રહેવાનો છે. તમે આ કેમેરામેન સાથે સીટ પટેલ સાથે જોઈ રહ્યા છો. અહીંયા દેવપુરામાં મહાકાળીમાનું મંદિર છે. અહીંયા અમે બપોરે બે ત્રણ કલાક આરામ કરવાના છે. બહુ લોકોને થાક ભરાયા છે. અમારા જોડે મિત પટેલ જે ધજા લઈને આવ્યા છે, એમને આ પણ બહુ થાકી ગયા છે, કેમેરામેન પણ બહુ થાકી ગયા છે. જોઈએ અમે હવે તો કેટલું ચલાય છે અમારાથી. બાકી જોઈએ મેનુમાં શું છે.
અમારા જમવામાં ગિલોડીનું શાક છે, ભાત છે, દાળ છે, મોહનથાળ અને રોટલી આપી છે તાજી તાજી, અને જમવાનું છાશ છે. અમારા રસોઈયા નવીનલાલ નનનપુરથી છે, જે હાજીપુરના નજીક આવ્યું, હિંમતનગરથી પણ નજીક. તો એમનું જમવાનું ટોપ હોય છે. અત્યારે અમે જમી લઈએ, પછી આગળનું કાર્યક્રમ આગળનું બધું બતાવીશું. કલાક આરામ કરશું પછી બતાવીશું.
બહુ માર માર નાખે તો દીકરા બે બે ડબ્બો ખુલ્લા પડી જો નીકળો.
બતાવત નહીં.
मेरे को कोई टेंशन नहीं है, मेरे को उठाना मत।
અમે આરામ કરી લીધો છે કલાક, અને અમને આ ગોળનું પાણી આપ્યું છે, જેથી અમને અને બધાને તાકાત મળે. પીએ પછી આગળની પગપાળા યાત્રાની શરૂઆત કરીએ. અત્યારે ગોળનું પાણી પીએ. આવું હોય તમે જોયું હશે, ટેસ્ટ મારજો, કદી ઘેર બનાવજો ઓનલાઈન યુટ્યુબ ઉપર જોઈ. તો આપીને હવે હવે આગળની પગપાળા સંઘને વધારીએ.
મળીએ થોડાક ક્ષણ પછી.
નીકળી ગયા છે ચાલવા. બપોરના અત્યારે લગભગ કમ્પ્લીટ બે વાગ્યા છે. ગોળનું પાણી પીને નીકળી ગયા છે. થોડો થાક ઓછો લાગે છે. હવે જોઈએ હવે ક્યાં સુધી સળંગ ચલાય છે. બાકી આગળની માહિતી આલી જઈશું. અત્યારે અમારા જોડે પાછળ કેમેરામેનના પાછળ મિતભાઈ છે, ચિંતનભાઈ છે, કેમેરામેન શીત પટેલ જોડે હું આ હેત જોડે આગળ આપણા શિક્ષક ચાલી રહ્યા છે પાવન પટેલ. તો હવે આ રસ્તેથી આપણે જઈશું સીધા, ક્યાંય જવડવાનું નથી. આ માણસ થોડો ગાંડો થઈ ગયો છે, તમે એમને ઇગ્નોર મારજો.
એ વચ્ચે થોડો.
તો રોડ ક્રોસિંગ કરીને મળીએ.
ચલો મળીએ એક નવા.
હે ઉજ્જૈન થી જમાત હેડી રે, અલખ નિરંજન અલખ નિરંજન. હે પાટણ પરગણે આઈ રે, અલખ નિરંજન અલખ નિરંજન.
હળવે હળવે આવો માં, હળવે હળવે આવો, ધીમે ધીમે આવો માં, ધીમે ધીમે.
ये गाइस ट्रैक्टर आया, देख रहे हैं आप, जल्दी से देखिए, कैमरामैन फोकस करो जल्दी से, ड्राइवर पे फोकस करो।
ઓકે. હા, મારા નિખિલની મોજ. હા હા, મોજ. હા.
ગર્વ છે મને હું પાટીદાર છું, કણબીનો દીકરો દિલદાર છું. મને મારા સમાજનો સાથ છે ઘણો, મહિમા ગાઉં માં ઉમિયા તણો. મને મારા પટેલનો સાથ છે ઘણો, મહિમા ગાઉં માં. ગર્વ છે મને હું, ગર્વ છે મને હું, ગર્વ છે મને હું પાટીદાર છું, કણબીનો દીકરો દિલદાર.
વિજાપુરથી આગળ પહોંચી ગયા છે. લગભગ સત્યાવીસથી અઠ્યાવીસ કિલોમીટર આગળ અમે અમારા ગામથી આવી ગયા છે. અત્યારે બધાની હાલત તમે જોઈ રહ્યા છો, પાછળ બધા અલી ગયા છે, અલાઇનમેન્ટ અલી ગઈ છે. મિત્રો, સ્વામી કેવું લાગે શરીરમાં? સ્વામી, કેવું લાગે તમને?
સારું લાગે છે, સારું લાગે.
સારું લાગે? કશું કોઈ દુખાવા?
ના ના, આમ ચાલવામાં મજા આવે છે.
મજા. ચશ્મા લગાય રેબન વાળા,
ચશ્મા લગાવવાથી આંખોને ઠંડક રહે છે અને ચાલવામાં મજા આવે છે.
મજા આવે છે.
તાપમાં આમ તાપ ના લાગે અને ચાલવામાં અનુકૂળ સારું રહે છે.
બાકી કેમેરામેન સિદ્ધ પટેલ સંગાત આપણે જોડાતા રહે.
લગભગ આઠ વાગી ગયા છે. અત્યારે જમવામાં, પહેલા દિવસના નાઇટે જમવામાં દાળ બાટી, પાપડ, ડુંગળી, મોહનથાળ, છાશ છે. જોડે અમારા મિતભાઈ દાળ બાટીની મજા લેતા, જોડે રાજભાઈ, ચિંતનભાઈ. દાળ બાટી ખૂબ સરસ છે, એકદમ મુલાયમ મુલાયમ છે, આમ પકડીએ ને ભાગી જાય એવી. જમીન પછી વાત કરીએ. આજનો દિવસ આખા થાકી ગયા છે. હવે મળીશું કાલ સવારે.